હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. ને અમારા ટિંકુબેન બેઠા તૈયાર થઈને રેડી. કેમણું જવું
મેડમ.
જેવી ને અમે જવું છે મેળો કરવા. જો બધાય રેડી થઈ ગયા, માજી ઘરે રહેવાના રેડી તો થઈ ગયા, પણ ભાઈ પછી ઘરનું ધ્યાન રાખવા કોક જોઈને.
મહેમાને આવે ને પડખે ગામનો મેળો કહેવાય એટલે ને ચા પીને નીકળી એટલે ઈ મેળામાં સાના બેસાય.
હા, એટલે પછી મેળામાં અમે થોડા તમે ચા પીઓ, ખાવા જવાનું હોય મેળામાં. કાં ટિંકુબેન?
હા
હા, આમાં ટિંકુબેન તો કાયમ મેળો કરે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા હો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને આપણે હવે ક્યાંય નહીં, સીધા મેળામાં જઈને મળીશું પાછા, બરાબર કે?
હા,
હા, અને ચા પડ્યો હોય કોઈને પીવો હોય તો આવી જાઓ ફટાફટ. હાલો તો ફટાફટ જવા દે મેળામાં, મેળામાં જઈને પાછા મળી. હાલોમાં ટિંકુબેન કરે છે મેળો. શું લીધું મેળામાં? નોખા પડી ગયા હતા.
આ લીધું પછી આમાં
થેલીમ છે એ તો ઘરે જઈને બતાવીએ કા
કંપાસું ને ઓલું ને ઓલું ટિંકુ બેન એક કબાટ લીધો છે રૂપિયા ભરે.
એવું હોય જો એટલે દેખાડો.
હા, તે
હાલો જો મેળો કેવો ભરાણો એ.
બે
તો ફાઇનલી આપણે છે ને મેળો કરીને આવતા રહ્યા ને ટ્રાફિક બહુ હતી એટલે બહુ આપણે કંઈ વિડીયો ઉતાર્યો નથી. કયું ના અમે હાલતા થઈ ગયા, પુગાતું નીકળાતું નહોતું, એટલી વાહનની ટ્રાફિક જામ થઈ ગઈ. અને જો અત્યારે વાડી આવી ગયા આપણે ભેહુન પાવા, ભેહુન પાઈ લઈને પછી હવે છે ને આપણે કાયમ આવીને એ માર્ગે તો નીકળે એમ જ નથી. જો ટ્રાફિકમાં વિડીયો ઉતારવાનો વેત ન થાય અને ઉતારીને તમને દેખાડત. આમ હાલવાની જગ્યા નથી, એટલું વાહન થર લાગી ગયો. આવ
ગાડીઓ ટપતા આવ્યા કીમ આવ્યા અમારે મને
આ ગાડીઓ આમ વ્હીલ ઉપર થઈને
ખાલી એક રોડે જ માન માન ટપાણો, વ્હીલ ઉપર ટાયર નાખીને પગ ના આમ ટપતા આવ્યા.
વ્હીલ ટપી ટપીને આવવું પડ્યું, એટલી ટ્રાફિક જામ થઈ ગઈ. પણ વાડીએ માં ના પુગાડું. હવે ને આપણે શોર્ટકટ રસ્તો વાડી વાળો બધો છે ને આમ પાહીરો જાય ને ગામમાં, ત્યાંથી જવું જોઈએ. આ બાજુ થાવ બધું પેક થઈ ગયું. અને આમાં ટિંકુબેન જો અહીં બેઠા મેળો કરીને કબાટ લીધો છે એની.
અને બીજું છે
અને હે ને અમારા ગામવાળાને ખબર હોય આ રસ્તાની, એટલે એ બધા અહીંથી નીકળે છે, એ બધા અહીંથી સીધા બાયપાસ થઈ ગયા છે. જો ગાડીઓ ચાલુ જ છે, આમ થોડીક ગાડીઓ ગઈ હજી આવે છે. જો આ ગાડી આવી, એવી રીતની ગાડીઓ ચાલુ જ છે. ને આમાં ટિંકુબેન જો આ મેળામાંથી ઘણો સામાન લઈ લીધો.
આ લેવા, પછી જો આ
ત્યાંથી ના દેખાય
ઉભા રહ્યો તો પેલા કયું લેવું? આ આ કે આ કે આ?
તનજી મજા આવે.
જો એક આ બધાય કલર વાળું, બધાય કલર આવી ગયા.
હા, અને જો આ ચેક લબર હે.
ચોકલેટ, ચોકલેટ ના કહેવાય,
ના,
હંસો.
અને આ સંચો હે ગોળ. અને
અને હજી જો આ જીનકો કબાટ લીધો ને એવું બધું પડ્યું છે કા. અને આ એ શું છે? એ શું
એ હે ને આ કંપાસ છે, આ સ્કેલ છે અને આ કાતર છે અને સંચો ને હલકી ચેક રબર.
એવું નુમાય હતું.
હા, એ બાપ, આ બે પેન્સિલ ને ઢાંકણા પેન્સિલ અને બીજું
જોજે આમાં ટિંકુબેને હું થોડી વસ્તુ લઈ લીધી મેળામાં. અને એક આ જીનકો કબાટ હારો છે જો, સાવી ભેગી એવી હાસેણા વાળો,
બે બે ઉભા રહ્યો, પૈસા લેવું.
ગલ્લાનો ગલ્લો ને કબાટનો કબાટ કા.
સિત્તેર રૂપિયા હે, હવે આમાં નાખું.
એ તો સાવી હેત પાછા ખોલીને નહીં કાઢ લે.
હમ
સાવી હતી, સાવી પણ મોટા કબાટની હોય એવી છે. જો જોઈ લ્યો કેમ બાકી હાસેણા લોક બોક ને હો ભાઈ જમાવટ છે કાયદેસરનું હે ટિંકુબેન.
હમ
ટિંકુબેન એમાં પૈસા નાખશ્યું કે?
હા,
હા, આમાં લંગડીભાઈ બંધ તો થઈ જાય છે ને હાસેણું. અને એક પાંચ લીધો એ હવે હમણાં બતાવી દઈએ આમાં ટિંકુબેન. હાલો તો જો વાડીએથી આવી ગયા, ઘરે બે થાક થઈ ગઈ હતી, બધો ડાયરો ભેગો થઈ ગયો એટલે બેઠા હતા ને હવે થઈ ગયા છે બપોર. બપોર એટલે આપણે એમ કઈ રાંધવાનું નહોતું આજ, એટલે રોટલા તો કર્યા, બાકી ભાજી તો આજ મેળામાંથી લઈ આવ્યો. જો ભાજી ખાવા બે ગયા, હું ટિંકુબેન બે જ છે. જો
મેળામાંથી હે ને ભાજી લેવી હે, પાઉં ભાજી ખાવી હોય તો હાલો.
પાઉં ભાજી ખાવી હોય તો હાલો. હે જ્યારે પાઉં હે ને ભાજી હે, હજી પાઉંમાં રાખી દીધા.
હમ
આપણે પાઉં ખાવાનો હતા, આપણે ભાજી રોટલો જ ખાવો હતો, એટલે હે ને રોટલો બનાવ્યો હે. અને આજે હે ને મેળામાં રખડી રખડી ગરમીનો નાકો બંધ થઈ ગયો, શરદી થઈ ગઈ એવું થઈ ગયું. હાલો તો બપોરા કરવો હોય તો આવી જવું કોઈને, નકર હું ટિંકુબેન ભાજી ને સાસ ને હે ખાઈ લે કા.
હા.
હા તો હાલો આપણે આવી ગયા છે વાડીએ ને હવે જો હાઈન થવા આવી, હજી તો વાર છે પણ હાઈન થવા આવી છે, વાહિંદા નખાય છે.
ચોખ્ખું થઈ ગયું જો પાછું. ભેહું દોવાઈ ગઈ છે જો અહીં. હવે એ હે ને વાહિંદા નાખવાના હે, વરાઈ ગયા ખાલી નાખવાના, આવી તો કયું ના ગયા, વાહિંદાના ઢેગલા જબરા થઈ ગયા હતા. તો એ નાખી દઈએ વાહિંદાને, આપણે હે ને ભેહુંને નાખી દે, પછી જવા દે ઘરે. જો ખાણે લોયા ખાઈ ગયા હાવ ચકાચક. હાલો તો ફટાફટ હે ને આ નાખી દઈએ વાહિંદા, આપણે નાખી દઈએ ભેહુંને લીલાડો, પછી જવા દે ઘરે.